નમસ્કાર સાહેબ, હું દેસાઈ વિમલભાઈ ચહેરાભાઈ, ગામ ખરડોસણ, તાલુકો ડીસા. આજે અમે ડીસા કૃષિ મેળામાં આવેલા હતા. ત્યાંથી રસણા મોડલ ફાર્મ જોવા આવ્યા હતા. ત્યાં આગળ ભાઈને તેઓ શિક્ષક છે તે, અને શિક્ષક હોવા છતાં જે ટાઈમ 5 વાગ્યા પછીનો છે તે એ આ પ્રાકૃતિક ખેતીમાં અને મોડલ ફાર્મમાં વાપરે છે. તો એમને બહુ ફર્સ્ટ ક્લાસ રીતે પંચતર્ય બનાવેલું છે. તેમાં ખજૂર છે, આંબા છે, ફાલસા છે, જામફળી છે, સીતાફળ છે, બધી જ જે આપણે આવે છે તે ફ્રૂટ ફરાટના બધા જ વૃક્ષો વાવેલા છે. અને નીચેની સાઈડમાં રીંગણ થોડા ઘણા વાવેલા છે, કોબીજ વાવ્યું છે તેમને ઘર પૂરતું, અને બીજી જે જગ્યા પડી રહેશે તેમાં બટાકા વાવેલા છે. તો આ જોઈને એવું થાય એમ કે એક હરિયાળી ખેતી છે અને અત્યારના યુગ પ્રમાણે જો લોકો આવું બધા જ કરતા હોય તો કોઈ આપણામાં રોગ ના આવે. આ જોઈને જ એમ થાય કે એક ભગવાનનો વાસ અહીંયા હોય એવું લાગે છે. જય ગૌ માતા, જય પ્રાકૃતિક.